પીવાના પાણીની એક એક બૂંદ માટે રજળપાટ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં દ્રશ્યો જોવા મળ્યા છે કે જ્યાં પાણી માટે લોકોએ મારવા પડે છે વલખા. 3થી 4 હજારની વસ્તી ધરાવતું જખોત્રા ગામ કે જ્યાં દર વર્ષે ઉનાળો આવે એટલે સર્જાય છે પાણીની વિકટ સમસ્યા. આકરા તાપમાં ગામની મહિલાઓ 2-2 કિલોમીટર સુધી ચાલી અને પાણી ભરવા માટે મજબૂર બની છે. પ્રશાસને ગામમાં સંપ તો લગાવ્યો, પરંતુ ઉનાળા દરમિયાન પાણી આવતું નથી. આમ નલ સે જલ યોજના થકી ઘેર ઘેર પાણી પહોંચાડવાની સરકારની વાતો માત્ર વાર્તા સાબિત થઈ છે.
પાણીની 15 વર્ષ હું આવીશું, 15 વર્ષ અમને તકલીફ ભોગવું. પાણી લેવા ટોંકે જાય તો ટોંકે નથી, હવે ક્યાં લેવા જાવું? એ વારી જાય આ કુવામાં ખેંચીને લઈ આવી. સરકાર તો સંભળાવો, તમે તો સંભળાતો ભલે, ને કોઈ આવ્યું નથી. એક વોટ લીધા ટોણે આવે છે, વોટ દે દો, દીકરા થાય લેશન, અમે બાપ થાય લેશન, આવ્યું કહીને જતા રહે.
અમારે પાણી વગર બહુ તકલીફ પડે છે. તમારે નળ હોય તો તમને નહીં ખબર હોય, એક દી પાણી ના આવે તો તમે હેરાનગતિ થાવ છો. તો અમે તો અમારું હુકો દૂર અહીંયા છે હુકું જમીન, તો અમારે શું કરવાનું?
ખાલી ઓન પેપર જ સરકાર બતાવે છે કે અમે ઘર ઘર સુધી નીર પહોંચાડ્યા છે, બાકી નીર કોઈ પહોંચાડ્યા નહીં. જ્યારે છેવાડાનું ગામ જાખોત્રા આવે ને તમે જુઓ ત્યારે ખબર પડશે તમને.